નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1250થી 1298, ગોંડલમાં 926થી 1311, જુનાગઢમાં 1000થી 1276, જામનગરમાં 1100થી 1244, જામજોધપુરમાં 1225થી 1281, જેતપુરમાં 1100થી 1200, ઉપલેટામાં 1250થી 1270, અમરેલીમાં 1170થી 1245, હળવદમાં 1273થી 1276, ભચાઉમાં 1286થી 1294, દશાડા પાટડીમાં 1275થી 1280, ડીસામાં 1291થી 1302, ભાભરમાં 1295થી 1394, પાટણમાં 1265થી 1314, ધાનેરામાં 1235થી 1256, મહેસાણામાં 1280થી 1310, વિજાપુરમાં 1293થી 1310, હારીજમાં 1265થી 1310, માણસામાં 1284થી 1309, ગોઝારિયામાં 1306થી 1307, વિસનગરમાં 1240થી 1311, પાલનપુરમાં 1287થી 1300, તલોદમાં 1280થી 1290, થરામાં 1280થી 1310, દહેગામમાં 1275થી 1281, કલોલમાં 1303થી 1310, સિદ્ધપુરમાં 1280થી 1360, હિંમતનગરમાં 1295થી 1305, કુકરવાડામાં 1260થી 1299, ઈડરમાં 1280થી 1290, બેચરાજીમાં 1285થી 1300, થરાદમાં 1280થી 1321, આંબલિયાસરમાં 1287થી 1294, શિહોરીમાં 1294થી 1301, લાખાણીમાં 1280થી 1311, પ્રાંતિજમાં 1280થી 1300, સમીમાં 1285થી 1297, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.